હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે તમારું સરસ મજાનું ધોરણ 12 સ્ટેટિસ્ટિક, બરાબર, આંકડાશાસ્ત્રનું જે પેપર છે સરસ મજાનું ગયું હશે, બરાબર? તો આપણે એનું સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ, ખાસ કરીને વિભાગ એ, વિભાગ બી, બરાબર, કે જેમાં તમારા દ્વારા કોઈ જવાબમાં ભૂલ નથી થઈ ને, બરાબર? તો આપણે સરસ મજાનું સોલ્યુશન કરાવવા માટે વ્યાસ સર એટલે કે જયેશ સર વ્યાસ આપણી વચ્ચે ઉપસ્થિત થશે અને તમને સરસ મજાનું સોલ્યુશન કરાવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વ્યાસ સરના નામની એક કમેન્ટ કરો. લગભગ સુરતના મોટા ભાગના બાળકો વ્યાસ સરને ઓળખતા હશે, તો પ્લીઝ વ્યાસ સર આવો અને મિત્રો વિડીયો લાઈક કરી દો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. તો વ્યાસ સર, આપણે પેપર કેવું હતું પેલા આપણે પ્રશ્ન પૂછી લઈએ.
પેપર તો એકદમ સરળ છે, 100માંથી 100 ઘણા બધા બાળકોના આવશે, વિદ્યાર્થીઓના જોઈ શકાય.
ક્યાં બાત હે, ક્યાં બાત હે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે કેટલા ગુણ આવશે ને તમે ફટાફટ તમારા નામની કમેન્ટ કરી દો, આપણે છેલ્લે વાંચી લઈશું, બરાબર? કે 100માંથી 100. સરનું કેવું એવું છે, પેપર જોઈને માત્ર 6:25 સરના હાથમાં પેપર આવ્યું, 6:35 થી વિડીયો સ્ટાર્ટ કરીએ, 10 મિનિટમાં સરે નજર નાખીને કહી દીધું કે 100માંથી 100 આવે એમ છે. ક્યાં બાત હે સર. તો વધુ તમારો સમય ન લેતા, કારણ કે આવતીકાલે તમારે ગુજરાતીનું પેપર છે, તમારે રીડ કરવાનું છે, સમય ઓછો છે. તો જોઈએ સર, વિભાગે જીવન નિર્વાહ ખર્ચના સૂચક આંકની રચનામાં કયા ભાવ ધ્યાનમાં લેવાય છે?
જીવન નિર્વાહ ખર્ચની સૂચકાંકની રચનામાં છૂટક
છૂટક ભાવ એટલે ઓકે, છૂટક ભાવ એટલે પેલામાં જવાબ આવશે ડી.
ભાવ ધ્યાનમાં લેવામાં આવે.
ઓકે મિત્રો, તમારી પાસે પેપર હોય તો ટીક કરતા જજો સાથે. જો આધાર વર્ષ 2023ના સાપેક્ષમાં વર્ષ 2024માં નાણાંની ખરીદ શક્તિ 0.75 હોય તો વર્ષ 2024 માટે ભાવનો સૂચકાંક કેટલો હોય સર?
આમાં છે ને નાણાંની ખરીદ શક્તિનું સૂત્ર આવશે. નાણાંની ખરીદ શક્તિ બરાબર 100ના છેદમાં જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક. એટલે આપણે ડાયરેક્ટ ગણતરી કરશું, 100ના છેદમાં 0.75 કરીએ એટલે સીધો જવાબ આવશે તમારો 133.33.
30 પોઈન્ટ. આ લગભગ અગાઉ પૂછાઈ ગયેલો છે એકમ કસોટીમાં સર, પણ વર્ષ બદલેલું છે I think. Okay sir, ચાલો લઈએ ત્રીજો. સહસંબંધાંક આર નો વિસ્તાર શું છે? બહુ ઈઝી સવાલ લાગે છે.
સહસંબંધક આર નો વિસ્તાર -1 થી +1, એટલે આપણે આ જવાબ નહીં આવશે, જવાબ આવશે સી. -1 પણ લેવાના છે અને +1 પણ લેવાના છે, એટલે જવાબ આવશે -1 less than equal to R less than equal to plus.
ઓકે Okay, D લઈ લઈએ. ક્રમાંક સહસંબંધની રીતમાં જો પ્રત્યેક અવલોકનની જોડ માટે પ્રચલિત સંકેતોમાં Rx બરાબર RY હોય તો R ની કિંમત શું થાય?
જ્યારે બંને ચલના ક્રમાંકો સમાન હોય ત્યારે એનો સરવાળો એટલે કે સિગ્મા ડી નો જવાબ આવશે 0. તો એવી પરિસ્થિતિમાં સહસંબંધાંકનો જવાબ આવશે +1.
+1, એટલે તમારો જવાબ આવશે સી ની અંદર 1.
1.
ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો જલ્દી, એટલે એ પણ જોડાઈ જાય. પાંચમું, નિયત સંબંધ રેખા કયા બિંદુમાંથી હંમેશા પસાર થાય છે?
નિયત સંબંધ રેખા હંમેશા એક્સ બાર વાય બાર બંને ચલના બિંદુઓમાંથી પસાર થાય છે, એટલે એક્સ બાર વાય બાર જવાબ આવશે તમારો, ખાસ યાદ રાખજો.
એ. હા, અને આવતીકાલે વિદ્યાર્થી મિત્રો આપણે ગુજરાતીનું પણ સરસ મજાનું સોલ્યુશન મૂકવાના છીએ અને તમે ઓળખો જ છો કૌશિક સર, બરાબર, શિરોયા, તો એ પણ સરસ મજાના કાલ લાઈવ થવાના જ છે. બે ચલ વચ્ચેના નિયત સંબંધના અભ્યાસમાં નિશ્ચયકતાનો આંક એટલે શું?
નિશ્વાયકતાના આંકનું સૂત્ર આવશે કે એનું સૂત્ર છે આર સ્ક્વેર બરાબર સ્મોલ આર નો સ્ક્વેર. સ્મોલ આર એટલે સહસંબંધાંક થાય, તો સહસંબંધાંકનો વર્ગ છે એ આપણો જવાબ આવશે કે નિશ્વાયકતાનો આંક એટલે સહસંબંધાંકનો વર્ગ.
એટલે જવાબ આવશે બી જવાબ આવશે. ઓકે સર, ચાલો સાતમું લઈ લઈએ. ચોમાસામાં કોઈ એક કંપનીના છત્રીના વેચાણમાં થયેલો વધારો કઈ વધઘટ દર્શાવે છે?
ચોમાસું એટલે ઋતુ થઈ, બરાબર, તો મોસમી ઘટક આવશે તમારો જવાબ.
તો સર કહી દો જવાબ. ક્યાં બાત હે, મોસમી. બહુ બધા બાળકોનો આ જવાબ સાચો હશે, લગભગ તો હશે જ. સામાયિક શ્રેણીનો નિરપેક્ષ ચલ જણાવો. સામાયિક શ્રેણીનો.
સામયિક શ્રેણીનો નિરપેક્ષ ચલ સમય ઉપર છે, સમય એટલે ટાઈમ એટલે ટી આવશે, અને જો સાપેક્ષ ચલ હોય તો વાય ટી આવે, પણ આપણને નિરપેક્ષ પૂછ્યું છે એટલે આપણે ટી લખીશું.
ઓકે ઓકે, નિરપેક્ષ છે એટલે ટી. નવમામાં
ચાલો,
મિત્રો કમેન્ટ કરતા જાઓ તમે શું જવાબ લખ્યો છે એમાં, બરાબર. નીચે જણાવેલ યાદચ્છિક પ્રયોગો પૈકી કયા યાદચ્છિક પ્રયોગનો નિદર્શ અવકાશ અનંત છે? અનંત,
નિદર્શ અવકાશ અનંત. ઇલેક્ટ્રિક બલ્બનું આયુષ્ય કલાકમાં માપવું. ઇલેક્ટ્રિક બલ્બની આપણે સંખ્યા એટલે કે ચોક્કસ માપ મળતું નથી, એટલે કે એના એ નિદર્શ બિંદુની સંખ્યા પ્રાપ્ત નથી થતી, એટલે એ અનંત નિદર્શ અવકાશ આવશે. સી જવાબ આવશે.
એટલે સી જવાબ આવશે. ઓકે, દસમામાં લઈ લઈએ આપણે. લીપ વર્ષ ન હોય તેવા વર્ષના ફેબ્રુઆરી માસમાં 5 સોમવાર આવે તેની સંભાવના કેટલી?
લીપ વર્ષ ન હોય, શબ્દ ખાસ ન ઉપર ધ્યાન રાખવાનું. ત્યારે ફેબ્રુઆરી માસમાં 28 દિવસ હોય, એટલે એમાં વધારાનો એક પણ દિવસ નથી, તો એની સંભાવના આવશે 0.
0. ઓકે, 7 ચોક 28, એટલે 4 જ સોમવાર આવી શકે, શક્ય જ નથી.
5 સોમવારના
ઓકે, લીપ વર્ષ હોય તો શક્ય ખરું.
લીપ વર્ષ હોય તો 1ના છેદમાં 7.
ઓકે, ચાલો 11મો સવાલ લઈ લઈએ સર.
નીચેનામાંથી કયો ચલ એ સતત ચલનું ઉદાહરણ છે?
સતત ચલ એટલે અંતરાલ, ચોક્કસ કિંમત ના આવે, કોઈ બે કિંમત વચ્ચેનું માપ આવે. તો આ એક જવાબ એવો છે કે એમાં મહત્તમ તાપમાન તમે છે દિવસ દરમિયાન મહત્તમ તાપમાનની અંતરાલમાં આવી શકે. આ બધા તમે જુઓ, અકસ્માતની સંખ્યા ચોક્કસ હોય, વર્ષ દરમિયાન વરસાદ પડ્યો હોય તેવા દિવસોની સંખ્યા ચોક્કસ હોય, કુટુંબમાં બાળકોની સંખ્યા ચોક્કસ હોય, પણ દિવસ દરમિયાન મહત્તમ તાપમાન છે ચોક્કસ ન એટલે કોઈ બે કિંમત વચ્ચેનું અંતરાલ આવે. અંતરાલ એટલે કે સતત ચલનું ઉદાહરણ બનશે.
ઓકે, સી જવાબ આવશે. ચાલો 12મામાં સર, એક્સ અસતત ચલ એક્સ ના સંભાવના વિતરણ માટે ઈ ઓફ એક્સ બરાબર 5 અને ઈ ઓફ એક્સ સ્ક્વેર બરાબર 35 છે, તો આ વિતરણનું વિચરણનું શું થાય? આ વિતરણનું વિચરણ શું થાય?
વિચરણ, અસતત યાદચ્છિક ચલ વિચરણનું સૂત્ર છે v of x બરાબર અહીંયા આવશે ex નો સ્ક્વેર માઇનસ ex નો ઓલ સ્ક્વેર.
ઓકે, હા,
બરાબર. તો ex નો સ્ક્વેર આપણને આપ્યો છે 35 અને ex નો ઓલ સ્ક્વેર આપણને આપ્યો છે 5 નો સ્ક્વેર, તો અહીંયા આવશે 35 માઇનસ 25, એટલે તો જવાબ તમારો આવશે 10.
25 એટલે 10. ઓકે, 10 10 મિત્રો જવાબ આવશે 12માની અંદર. 13મામાં લઈ લઈએ આપણે સર. એક દ્વિપદી વિતરણનો મધ્યક 6 તથા વિચરણ 12ના છેદમાં 7 છે, તો આ વિતરણ કેવું બનશે? કેવું બનશે? કેવું બનશે?
આ વિતરણ છે ને ઋણ વિષમ બનશે.
ઋણ વિષમ.
એનો મતલબ એવો છે કે Q અને P, તો P less than 1ના છેદમાં 2, 1ના છેદમાં 2 એટલે 0.5. તો P ની કિંમત જ્યારે 1ના છેદમાં 2 કરતા વધુ હોય એટલે કે સફળતાની સંભાવના, ત્યારે વિતરણ ઋણ વિષમ બને, અને જ્યારે P ની કિંમત 0.5 કરતા ઓછી હોય ત્યારે ધન વિષમ બને.
ઓકે, તો ઋણ આપણે જવાબ આવશે 13માની અંદર. મિત્રો જોવું જરૂરી છે કે આપણે ભૂલ થઈ છે તો એનું રીઝન શું છે? ઘણા મિત્રો સ્કીપ કરે, ખાલી જવાબ જ જોવો. મિત્રો જવાબ નહીં, તમે જોવો સાથે એનું કારણ શું છે, તમારો જવાબ ખોટો પડ્યો છે તો તમે ક્યાં ભૂલ કરી નાખ્યા, તો સાચો પડ્યો છે તો કેમ સાચો છે? પ્રમાણિત પ્રામાણ્ય ચલના મધ્યક અને વિચરણ નીચેના પૈકી કયા છે?
જ્યારે શબ્દ પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ આપવામાં આવે ત્યારે મધ્યકની કિંમત 0 અને વિચરણની કિંમત 1 હોય.
એટલે જવાબ આવશે એ. ઓકે, ચાલો, પ્રામાણ્ય વક્રમાં મ્યુથી જમણી બાજુના પ્રદેશનું ક્ષેત્રફળ કેટલું થાય?
એનો જવાબ આવશે 0.5. કેમ કે પ્રામાણ્ય વક્રનું કુલ ક્ષેત્રફળ 1 છે, ડાબી બાજુનું 0.5 અને જમણી બાજુનું 0.5, એટલે જમણી બાજુનું પ્રદેશનું ક્ષેત્રફળ આવશે 0.5.
ઓકે, પ્રામાણ્ય વિતરણ માટે મધ્યક અને પ્રથમ ચતુર્થક 15 અને 11 છે, તો ત્રીજા ચતુર્થકની કિંમત નીચેના પૈકી કઈ હશે? કઈ હશે?
આમાં એવું છે કે જ્યારે પ્રામાણ્ય વિતરણ હોય ત્યારે મધ્યક એટલે કે મ્યુ, મધ્યસ્થ એટલે એમ અને બહુલકની કિંમત સમાન થાય.
તો મધ્યસ્થનું સૂત્ર આવશે. તો મધ્યસ્થનું સૂત્ર છે m બરાબર Q3 plus Q1 ના છેદમાં 2. તો આ સૂત્રની ગણતરી પરથી તમારે ચતુર્થકની કિંમત તમને મળશે. એટલે મધ્યકની કિંમત તમને આપેલી છે 15, તો અહીંયા 15 ભાગાકાર અહીંયા ગુણાકાર 2. ચતુર્થક ત્રીજો મેળવવાનો છે એટલે Q3, Q1 આપી દીધું છે પ્લસ 11, તો અહીંયા આવશે 30, આ બાજુ માઇનસ 11 બરાબર Q3. તો Q3 નો જવાબ તમારો આવશે 19.
19. ઓકે, 19 જવાબ છે, સી જવાબ આવશે. ઓકે સર, ચાલો સર 17મો જવાબ, રકમ તમે જ વાંચીને જવાબ આપી દો માનાંક વાળી.
માનાંકમાં x minus x bar less than 0.25 ને સામીપ્ય સ્વરૂપમાં દર્શાવો. જ્યારે માનાંકમાં જો અહીંયા માઇનસ હોય તો બહાર નીકળે તો એની કિંમત પ્લસ થઈ જાય. તો આમાં પ્લસ વાળી કિંમત એક જ છે ડી, કેપિટલ N કૌંસમાં 5 અલ્પવિરામ 0.25. તો આનું સૂત્ર છે કેપિટલ N એ અલ્પવિરામ ડેલ્ટા.
ઓકે, લખી નાખો, જવાબ લખી નાખો ફરીથી. ઓકે, ઓકે,
આ સૂત્ર આવશે.
18મો સર.
જો y બરાબર 10 માઇનસ 3x હોય તો અને x raise to minus 3 હોય તો y ની કિંમત કોને અનુલક્ષે છે એવું પૂછ્યું છે. તો આપણે આ કિંમત x ની જગ્યા પર મૂકવાની છે. તો અહીંયા 3 મૂકીએ તો માઇનસ માઇનસ પ્લસ 3 ગુણ્યા 3 એટલે 9, 10 ને 9 19. આપણો જવાબ આવશે 19.
19 જવાબ, Minus minus plus. Okay, 19. 19મો સવાલ સર.
Y બરાબર a into x ની n ઘાત, જ્યાં a અચળ સંખ્યા હોય, બરાબર? તો dy ના છેદમાં dx ની કિંમત શું થાય? અહીંયા તમને પ્રથમ વિકલન પૂછ્યું છે, બરાબર? તો આનું પ્રથમ વિકલન કરો તો અહીંયા આવશે dy ના છેદમાં dx બરાબર a into n.
dx.
તો અહીંયા આવશે a into n, x ની n માંથી એક ઘાત ઓછી થાય તો જવાબ આવશે a into n ની x minus 1 ઘાત.
બી જવાબ આવશે, બી.
જવાબ આવશે D.
Okay sir, ચાલો છેલ્લો મિત્રો એમસીક્યુ લઈ લઈએ આપણે, અને ખાસ કરીને એક ગુણમાં કેવડાવતા હતા, જોઈ લઈએ આપણે સેક્શન બી માં પણ. માંગની મૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર કયું છે? ખાલી સૂત્ર જ માંગ્યું છે સર.
માંગની મૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર આવશે a minus p ના છેદમાં x into dx ના છેદમાં dp.
ચાલો 20 માંથી 20 કેટલાને આવશે મિત્રો? સરનું એવું ધારવું છે કે ઘણા બધા બાળકોને 100 માંથી 100 આવશે, તો 20 માંથી 20 કોને આવશે? પ્રેક્ષા પટેલ 100 માંથી 80. અરે બેન, અરે વાહ. જસભાઈ લાથી દડિયા 100 માંથી 99. કોંગ્રેચ્યુલેશન બેટા, બરાબર. પણ એક ગુણની તને ખબર પડી ગઈ હશે હવે કદાચ. વાહ વાહ. ધ્રુવી 19. ભાઈ જસભાઈને 20 માંથી 20 છે, બહુ સરસ. રાઠવા 20 માંથી 20. ઝાલા 17. ક્યા બાત હે, ક્યા બાત હે ભાઈ, બહુ જોરદાર કામ છે ભાઈ, તમારા માર્ક સારામાં સારા છે.
સરસ. હાર્દિક 20, દરબાર એસબી 100માંથી 87. ગણતરી કરી લીધી, ક્યાં વાત છે ભાઈ, જો બરાબર, બહુ જોરદાર માર્ક્સ છે. ચાલો આપણે જોઈ લઈએ મિત્રો, સેક્શન બી પણ સાથે સાથે સોલ્યુશન કરી લઈએ, બરાબર. એટલે ખાસ તો આપણે એબી ની ચિંતા હોય, પછી તો કઈ ચિંતા હોય નહીં, બાકી તો જનરલ ઓપ્શન છે જ સર. વિભાગ બી માં લેતા જઈએ સર, 21મું.
ફુગાવાનો દર શોધવાનું સૂત્ર આપો. ફુગાવાનો દર શોધવાનું સૂત્ર છે ચાલુ વર્ષનો જથ્થાબંધ ભાવનો સૂચકાંક માઇનસ અગાઉના વર્ષનો જથ્થાબંધ ભાવનો સૂચકાંક છેદમાં અગાઉના વર્ષનો જથ્થાબંધ ભાવનો સૂચકાંક ગુણ્યા 100. આ ફુગાવાના દરનું સૂત્ર છે.
ઓકે, તે લખવું પડે.
એટલે ટૂંકમાં આપણે લખીએ તો આવું આવશે,
હા લ્યો, થઈ ગયું બેટા.
ચાલુ વર્ષનો જથ્થાબંધ ભાવનો સૂચકાંક માઇનસ અગાઉના વર્ષનો જથ્થાબંધ ભાવનો સૂચકાંક છેદમાં અહીંયા આવશે અગાઉના વર્ષનો જથ્થાબંધ ભાવનો સૂચકાંક ગુણ્યા 100.
100. ઓકે sir,
તો આ આપણું જથ્થાબંધ ભાવનું સૂત્ર આવશે, ફુગાવાનો દર શોધવાનું સૂત્ર.
ઓકે સર. વિકિરણ આકૃતિની મુખ્ય મર્યાદા પૂછી છે સર.
વિકીર્ણ આકૃતિની મુખ્ય મર્યાદા, પહેલી વાત તો એ છે કે વિકીર્ણ આકૃતિ છે ને એનાથી ખાલી સહસંબંધનો પ્રકાર જાણી શકાય છે, પરંતુ તેનો સંખ્યાત્મક ચોક્કસ માપ મળતું નથી.
હમ
આ એની મુખ્ય મર્યાદા છે.
હમ
એટલે ખાસ યાદ રાખજો, વિકીર્ણ આકૃતિની મુખ્ય મર્યાદામાં સહસંબંધનું ખાલી પ્રકાર જાણી શકાય, ધન સહસંબંધ છે કે ઋણ, પણ સંખ્યાત્મક ચોક્કસ માપ મળતું નથી, એટલે કે સહસંબંધાંકનું માપ એમાં ન મળે.
હમ નથી. ઓકે સર. 23મું, માપ સ્કેલના પરિવર્તનથી જો એક્સ અને વાય બંને ચલની કિંમતો બમણી કરવામાં આવે તો નિયત સંબંધાંક બદલાશે? પ્રશ્ન પૂછ્યો છે, બદલાશે?
જો માપના પરિવર્તનથી x અને y ની કિંમત બમણી કરવામાં આવે તો નિયત સંબંધાંકનું માપ બદલાય.
હમ હમ
એનો એક ગુણધર્મ છે કે નિયત સંબંધાંકનું માપ એ ઉગમ બિંદુ પરિવર્તનથી સ્વતંત્ર છે, પરંતુ માપના પરિવર્તનથી સ્વતંત્ર નથી. તો અહીંયા માપનું પરિવર્તન કીધું છે એટલે એની કિંમત બદલાશે.
ભાઈ 19માં છેલ્લે જોઈ લેશો બેટા, પેલા પૂરું થઈ જવા દે, એટલે જે કન્ટિન્યુ જોવે છે ને એને વાંધો ન આવે. ચલ વાય ની 7 સપ્તાહની માહિતી પરથી અન્વયોજન કરેલ સુરેખ સમીકરણ વાય હેટ બરાબર 25.1 માઇનસ 1.5 ટી હોય તો 8મા સપ્તાહની વાય ની કિંમતનું અનુમાન શોધો.
આઠમા સપ્તાહની y ની કિંમતનું અનુમાન મેળવવા માટે અહીંયા t ની જગ્યા પર આપણે 8 મૂકીશું, બરાબર? તો અહીંયા ગણતરી આવશે તમારી y cap બરાબર 25.1, 25.1 માઇનસ 1.5.
હમ
અહીંયા t ની જગ્યા પર 8 મૂકીએ તો 25.1 માઇનસ 1.5 ગુણ્યા 8, તો અહીંયા થઈ જશે 25.1 માઇનસ, અહીંયા ગુણાકાર કરો તો આવશે 12, બાદ બાકી કરીએ તો જવાબ આવશે 13.1.
હમ 13.1.
તો આઠમા સપ્તાહની અનુમાનિત કિંમત આપણને મળશે 13.1.
તો આપણો 13.1, 13.1 હોય તમારો જવાબ સાચો છે.
પરસ્પર નિવારક ઘટનાઓની વ્યાખ્યા લખવાની છે સર એને ખાલી.
પરસ્પર નિવારક ઘટના એટલે શું? પહેલી વાત તો એ છે કે પરસ્પર નિવારક ઘટના એટલે બંને સ્વતંત્ર બની ગયું, તો બંને ઘટના સાથે ન બને. તો એની વ્યાખ્યા છે, જો નિદર્શ અવકાશ યુ માંની કોઈ બે ઘટનાઓ એ અને બી હોય તો, ફરીવાર, નિદર્શ અવકાશ યુ માંની કોઈ બે ઘટનાઓ એ અને બી હોય તો ઘટના એ અને ઘટના બી બંને સાથે ન બને તો તેને ઘટના એ અને બી ની પરસ્પર નિવારક ઘટનાઓ કહેવાય છે.
ઓકે.
અને એની માટે શબ્દ છે એ છેદ બી is equal to 5. 5 એટલે કે બંને ઘટના સાથે ક્યારે બનવાની નથી.
નથી. એક સમમિત દ્વિપદી વિતરણનો મધ્યક 9 છે, તેના પ્રાચલ n ની કિંમત જણાવો.
જ્યારે સમમિત દ્વિપદી વિતરણ હોય, સમમિત દ્વિપદી વિતરણ, તો એમાં સફળતાની સંભાવના P 1ના છેદમાં 2 અને નિષ્ફળતાની સંભાવના Q 1ના છેદમાં 2 થાય. પણ અહીંયા તમને મધ્યક આપ્યો છે, મધ્યકને કહેવાય NP.
9 NP.
તો સૂત્ર આવશે NP બરાબર 9. તો P ની જગ્યા પર આપણે ખાલી 1ના છેદમાં 2 મૂકવાનું છે, તો n ગુણ્યા 1ના છેદમાં 2 બરાબર 9. આ ભાગાકાર અહીંયા ગુણાકાર, તો n બરાબર 9 ગુણ્યા 2, તો n બરાબર જવાબ આવશે 18.
18
તો એક પ્રાચલ n અને p છે, તો એમાં એક પ્રાચલની કિંમત આવશે n બરાબર 18.
18 18 આપણે મૂકવાના છે. ચાલો, પ્રમાણિત પ્રાપ્તાંક માપના એકમથી મુક્ત હોય છે, આ વિધાન સાચું કે ખોટું? ખાલી એટલું જ કહેવાનું છે.
પ્રમાણિત પ્રાપ્તાંક એટલે Z, Z નું માપ એકમથી મુક્ત જ હોય, આ વિધાન સાચું છે.
સાચું લખવું હોય, ખરું લખવું હોય તો સાચું છે. એક પ્રામાણ્ય વિતરણ માટે સરેરાશ વિચલનની લગભગ કિંમત 12 હોય તો તે વિતરણનું પ્રમાણિત વિચલન મેળવો. 12 હોય તો મેળવવાનું છે.
ચાલો, એક પ્રામાણ્ય વિતરણ માટે સરેરાશ વિચલન, શબ્દનો ઉલ્લેખ છે પ્રામાણ્ય વિતરણ, તો સરેરાશ વિચલનનું સૂત્ર આવશે સરેરાશ વિચલન બરાબર 4ના છેદમાં 5, અહીંયા આવશે સિગ્મા. સિગ્મા એટલે એને કહેવાય પ્રમાણિત વિચલન.
ઓકે.
તો આની કિંમત છે 12 બરાબર 4ના છેદમાં 5 ગુણ્યા સિગ્મા, આ ભાગાકાર અહીંયા ગુણાકાર, તો સિગ્મા બરાબર 12 ગુણ્યા 5 ના છેદમાં 4, 12 પંચામ 60, 60 ભાગ્યા 4 કરો તો સિગ્માની કિંમત આપણને મળશે 15.
ગુણાકાર 12 છેદમાં 4 15 15. ઓકે, તો આપણો જવાબ આવશે સિગ્મા બરાબર 15. હવે સર મારો પ્રશ્ન એ છે કે આમાં ડાયરેક્ટ બાળકે સિગ્મા 15 મૂકી દીધો તો સાચું પડે કે ગણતરી કરવી પડે?
15 એટલે કે પ્રમાણિત વિચલન 15. સાચું પડે.
ઓકે, જો સર છે છેલ્લા 13 વર્ષથી બોર્ડના પેપર ચેક કરવા જાય છે અને તમારા માટે આપણે વાત કરી કે સર બાળકોને સોલ્યુશન કરાવવાનું છે, તો સર બરાબર આજથી 25 કિલોમીટર દૂર હતા પણ સમયસર પહોંચી ગયા છે અને સોલ્યુશન તમને કરાવે છે. સરનો પ્રથમ વખતનો અનુભવ છે, છતાં પણ આમ જો અક્ષરને બધું કમ્પ્લીટલી તમને સમજાવે છે સર.
ચાલ, 29માં આવીએ ને સર? હા સર, આગળ તમે.
જો x raise to minus 4x plus k બરાબર 6 હોય તો k ની કિંમત શોધો. આ માઇનસ 1 છે એ આ x ની જગ્યા પર મૂકવાના છે. તો અહીંયા આવશે 4 ઇન્ટુ માઇનસ 1 બરાબર, સોરી, પ્લસ
પ્લસ કે, એક મિનિટ સર, ઓકે.
પ્લસ અહીંયા આવશે k બરાબર 6, અહીંયા માઇનસ 4 પ્લસ k બરાબર 6, આ પેલી બાજુ પ્લસ, તો k બરાબર 6 પ્લસ 4, એટલે જવાબ આવશે 10.
કે બરાબર 6 પ્લસ 10, 10. ઓકે, અને છેલ્લે સર, સીમાંત ખર્ચની વ્યાખ્યા આપો.
સીમાંત ખર્ચ એટલે શું? તો જ્યારે ખર્ચ છે ને એ હંમેશા કોઈ પણ કંપનીના ઉત્પાદન પર હોય, તો ઉત્પાદન એટલે કે એક્સ, ઉત્પાદનમાં ફેરફાર કરવાથી ખર્ચમાં ફેરફાર થાય તો એને કહેવાય સીમાંત ખર્ચ. તો ઉત્પાદનમાં ફેરફાર કરવાથી ઉત્પાદન ફેરફારને સીમાંત ખર્ચ કહેવાય.
ઓકે સર, તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વ્યાસ સરની નામની એક કમેન્ટ કરી દો કે વ્યાસ સર, બરાબર, કે જે બોર્ડનો, આ ડિજિટલ સ્માર્ટ બોર્ડનો કોઈ અનુભવ નથી, છતાં પણ એને સરસ મજાનું આપણે સોલ્યુશન કરાયું, પરફેક્ટ સોલ્યુશન કરાવ્યું. તમારે કેટલા માર્ક્સ આવશે એ ખાસ વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરો અને સરના નામની એક લાઇક કરી દો, બરાબર, અને કમેન્ટ નામ સરનું કરી દો. સાહેબ વાહ ભાઈ વાહ, જોરદાર છે ને ભાઈ, વાહ ભાઈ વાહ, સરસ મજાની કમેન્ટ આવે છે. જસભાઈ 10માંથી 9 સાચા છે, ક્યાં બાત હે. ઠેક, અહીંયા તમારા માર્ક્સ કપાવવાના છે, ક્યાં બાત હે, ક્યાં બાત હે. બહુ સરસ તમારી કમેન્ટો આવી રહી છે મિત્રો. સાહેબ મૂકો કે આખું ભાઈ, જો આ પેપર કોઈને જોતું હોય ને, ભવિષ્યમાં ખોવાઈ જાય ને, તો આપણી એપ્લિકેશનમાં તમને મળી જશે અને ગુજરાતીની સારી તૈયારી કરવી હોય તો એના પ્લાન પણ તમને મળી જશે. જીલું 20માંથી 20, ક્યાં બાત હે, બરાબર. લાઠી દડિયા 10માંથી 9 અને આમ 99 આવશે, વાહ ભાઈ વાહ, બહુ સરસ. કિંગ ઓફ દરબાર 44 આવશે, કેમ ભાઈ એટલા જ આવશે? હે, તૈયારી નથી થઈ? દેવકરણ 100માંથી 90, બહુ સરસ. તો મિત્રો તમારું ગુજરાતીનું પેપરનું પણ આપણે આવતીકાલે સોલ્યુશન કરાવશું, બરાબર. કૌશિક સર સુપરવિઝનમાં છે એટલે અહીંયા પહોંચતા એને થોડોક સમય લાગશે, 6:45 7ની આસપાસ આપણે સોલ્યુશન કરીશું, પણ ચિંતા ન કરતા આપણે બધા વિષયનું પરફેક્ટ 100% સોલ્યુશન આપીશું. તો ખાસ તમે ગુજરાતીની અંદર પણ તમારા સારા માર્ક્સ માટે તૈયારીમાં લાગી જાઓ, એ માટે બેસ્ટ ઓફ લક. વ્યાસ સરનો ખૂબ ખૂબ આભાર કે આપણી વચ્ચે આવીને સરસ મજાનું સોલ્યુશન કરાવ્યું. તો અહીં સુધી રાખીએ સર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.